વિગતવાર જોઈએ, ખેડાના માતરના પૂર્વ ધારાસભ્યએ લીંબાસી પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા છે. પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ આક્ષેપોની સાથે એક પોસ્ટ પણ કરી છે. લીંબાસીમાં પોલીસની રહેમથી દારૂના અડ્ડા ચાલતા હોવાના આરોપ લગાવ્યા છે. પોલીસની સાંઠગાંઠથી બુટલેગરો દારૂનો વેપલો કરતા હોવાનો આરોપ લાગ્યો છે. પોલીસે એક બુટલેગરની દારૂ સાથે અટકાયત કરી હતી એ પણ કેસરીસિંહે કહ્યું અને સાથે એ પણ કહ્યું કે બુટલેગરે લીંબાસી પોલીસ મથકમાં બબાલ કરી હોવાનો પણ તેમણે દાવો કર્યો છે. બુટલેગરે પોલીસને હપ્તા આપતો હોવાનું કહીને ધમકાવ્યા અને પોલીસે દારૂ સાથે પકડેલા શખ્સને જામીન આપી દીધા. દસ દિવસમાં દારૂના અડ્ડા બંધ કરાવવા પોલીસને કેસરી સિંહનું અલ્ટિમેટમ અલ્ટિમેટમ આપ્યું છે પૂર્વ ધારાસભ્યએ, નહીતર જાતે જઈને દારૂનો વેપલો બંધ કરાવશે તેવી પૂર્વ ધારાસભ્યએ ચેતવણી આપી છે.
કે કે લીંબાસી પોલીસ સ્ટેશનની અંદર ગઈકાલે રાત્રે પોલીસ રેડ કરે છે. રેડ કર્યા પછી દારૂ પકડાય છે. દારૂ પકડાયા પછી પોલીસ સ્ટેશનમાં આવીને જે વ્યક્તિને પકડી લાવે છે એ સાઈડમાં રહે છે અને મોટો બુટલેગર આવીને પોલીસ સ્ટેશનના પોલીસના કર્મચારીઓને ફાવે એવી ગારો બોલે. એટલે સરકાર આ બાબતે ચોક્કસ ધ્યાન દે. આવું પોલીસ ગારો સાંભળે ને દારૂનો ધંધો કરાવતી હોય પોલીસ ખુલ્લેઆમ પેલો ભાઈ એવું કહે છે કે તમે અમારી જોડે હપ્તા લો છો, તમે આ રેડ કરો જ કઈ રીતે? એટલે હું આ પોલીસ ઉપર કહેવા માંગુ છું કે તમે જે આ રીતે ખુલ્લેઆમ લોકોને દારૂના અડ્ડા ચલાવવાનું જે ચાલુ કર્યું છે, આવનારા દસ દિવસની અંદર તમે તમામ લીંબાસી પોલીસ સ્ટેશનને હું કહેવા માંગુ છું, તમારા હદની અંદર એક લીંબાસી પેટ્રોલ પંપની બાજુમાં ખુલ્લેઆમ સ્ટેન્ડ ચાલુ છે, ભલારા હરસિદ્ધિ માતાની સામે ખુલ્લેઆમ સ્ટેન્ડ ચાલુ છે. આ બે બે સ્ટેન્ડ તાત્કાલિક દસ દિવસની અંદર બંધ કરાવજો, કારણ આવનારા દિવસોની અંદર હું જાતે રેડ કરીશ.
તો પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ લીંબાસી પોલીસ પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે અને સાથે સાથે પોલીસને અલ્ટિમેટમ પણ આપ્યું છે કે દસ દિવસમાં જેટલા પણ આ દારૂના લીંબાસી વિસ્તારમાં દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે એ દારૂના અડ્ડા બંધ કરાવો. સાથે પણ આક્ષેપ કર્યો, લીંબાસીમાં પોલીસની રેમથી દારૂના અડ્ડા ચાલી રહ્યા છે, પોલીસની સાંઠગાંઠ છે અને એટલા જ માટે બુટલેગરો બેફામ છે, બુટલેગરો દારૂનો વેપલો કરતા છે કરી રહ્યા છે. પોલીસે એક બુટલેગરની દારૂ સાથે અટકાયત કરી હતી એ દાખલો પણ તેમણે આપ્યો છે અને બુટલેગરે લીંબાસી પોલીસ મથકમાં બવાલ કરી હોવાનો પણ કેસરીસિંહ દાવો કરી રહ્યા છે. બુટલેગરે પોલીસને હપ્તા આપતો હોવાનું કહીને પોલીસને ધમકાવ્યા હતા. પોલીસ સ્ટેશને બુટલેગરે માથે લીધું હતું. પોલીસે દારૂ સાથે પકડેલા એ શખ્સને જામીન આપી દીધા. શા માટે? કારણ કે હપ્તા ઉઘરાવાય છે. દસ દિવસમાં દારૂના અડ્ડા બંધ કરાવવા પોલીસને કેસરીસિંહે અલ્ટિમેટમ આપ્યું છે, નહીતર જાતે જઈને દારૂનો વેપલો બંધ કરાવશે તેવી પૂર્વ ધારાસભ્યએ ચેતવણી આપી.
તો પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કેસરીસિંહ, લીંબાસી વિસ્તાર અને લીંબાસી પોલીસ ઉપર આ ગંભીર આક્ષેપ, શું ખરેખર એ લીંબાસી પોલીસના રહેમ નજર હેઠળ દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે? લીંબાસી પોલીસ હપ્તા લઈ રહી છે એટલા માટે જ બુટલેગરો એ વિસ્તારમાં બેફામ છે? કેસરીસિંહ.
વાત કરું તો મારું પોતાનું જ ગામ લીંબાસી છે અને બાજુનું ગામ ધારાસભ્ય હાલના કલ્પેશભાઈ પરમાર, એમનું પણ ગામ ભલાડા છે.
હમ
આ બે ગામની અંદર ખુલ્લેઆમ પોલીસે સ્ટેન્ડ ચાલુ કરાવી દીધા છે અને સાથે સાથે ગઈકાલને એને આગલે દિવસે રાત્રે પોલીસ એક જગ્યાએ રેડ કરે છે. રેડ કર્યા પછી બાર બોટલો જેનું ખુલ્લેઆમ ચાલે છે એને પકડતા નથી, પણ ખાનગી રીતે ચાલે છે એના રેડ કરે છે. એના રેડ કર્યા પછી કોઈ વ્યક્તિ બુટલેગર પોલીસ સ્ટેશનમાં આવીને ફાવે એવી ગાળો બોલી જાય કે અમે ખુલ્લેઆમ તમને હપ્તા લઈએ છીએ, તમે રેડ કરવા કરો છો એમ.
હમ
એટલે પછી મારે જાહેર મૂકવી પડી પોસ્ટ કે આવનારા દસ દિવસની અંદર જો પોલીસ કામગીરી નહીં કરે તો હું ખુલ્લેઆમ દારૂની રેડ કરીશ.
હમ હમ કેસરીસિંહ, આ તો તમે બે વિસ્તારની વાત કરી, વિસ્તારમાં આવા બીજા કયા ગામો છે કે જ્યાં આ પ્રકારનો દારૂનો વેપલો ચાલી રહ્યો છે ને પોલીસ આંખ આડા કાન કરી રહી હોય?
અનેક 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 આખા ખેડા જિલ્લાની વાત કરું તો મારામાં કોમેન્ટ પણ આવે છે અને લોકો ફોન પણ કરે છે કે દરેક ગામની અંદર ખુલ્લેઆમ દારૂનું વેચાણ ચાલુ થઈ ગયું, સ્ટેન્ડ ચાલુ થઈ ગયા હોય એવી બાતમીઓ પણ મળે છે.
હમ હમ હા હા કેસરીસિંહ, હવે લીંબાસી પોલીસ ઉપર જે આક્ષેપો કર્યા છે, તો આ આખી જે ઘટના થઈ, એક જે તમે આખો એ ઘટનાક્રમ પણ તમે વર્ણવ્યો છે કે ભાઈ એક બુટલેગર જેને પોલીસે પકડ્યો અને આખું પોલીસ સ્ટેશન તેણે માથે લીધું હતું, તો તમારે કઈ લીંબાસી પોલીસ સાથે કઈ વાતચીત થઈ? લીંબાસી પોલીસને તમે કહ્યું અને એ તરફથી કોઈ પ્રતિક્રિયા આવી હોય સામેથી, એવું કઈ ખરું કેસરીસિંહ?
ના ના ના, મારી એવી કોઈ વાત થઈ નથી.
ઠીક છે.
પણ આ તો જાણવા મળ્યું કે પરમ દિવસ રાત્રે આવી એફઆર પણ થઈ છે, પણ એ એફઆર થઈ એની અંદર બુટલેગર આવ્યો, આવીને પોલીસને ગાળો બોલે એટલે બહુ મોટી વાત થઈ આ તો સરકાર માટે પણ.
હા હા હમ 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 બિલકુલ બિલકુલ. કેસરીસિંહ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ, જેઓએ આક્ષેપ કર્યો છે લીંબાસી પોલીસ અને સાથે સાથે તેમણે ક્યાં કેટલા દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે તેની પણ માહિતી આપી છે. સાથે એક આખો ઘટનાક્રમ પણ તેમણે વર્ણવ્યો છે કે એક બુટલેગર કે જેને લીંબાસી પોલીસે પકડ્યો હતો અને પોલીસ સ્ટેશને બુટલેગરે માથે લીધું હતું. કારણ કારણ કે એ બુટલેગર એવું કહી રહ્યો હતો કે ભાઈ તમને હપ્તા આપું છું એટલે તમારે સાંભળવું પડશે, અને એને જામીન પણ આપી દીધા, એને જવાબ પણ દીધો, અને જેને જ લઈને કેસરીસિંહ અત્યારે આકરા મૂડમાં જોવા મળી રહ્યા છે.